ગઠબંધન પર મોટા સમાચાર ZEE 24 Kalak પર. ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ 8 બેઠકોની માગણી કરી છે. 8 લોકસભા બેઠકો પર આપને ઉભા રાખવા છે પોતાના ઉમેદવાર. ગુજરાતની 18 લોકસભા બેઠકો કોંગ્રેસને આપવા તૈયાર છે આમ આદમી પાર્ટી. પેટા ચૂંટણી માટે વિસાવદર બેઠક પણ માગી રહી છે આમ આદમી પાર્ટી. ભરૂચ ભાવનગર બેઠક આપને આપવા પર સહમતિ થઈ ગઈ છે. સાંજ સુધીમાં કોંગ્રેસ આપની સીટ શેરિંગ ફોર્મ્યુલા ફાઇનલ થઈ જશે. આપને એ પણ જણાવી દઉં કે આમ આદમી પાર્ટી કહી રહી છે વિધાનસભામાં જે વોટ શેર પડ્યા છે એ વોટ શેર અંતર્ગત આમ આદમી પાર્ટી 8 બેઠકો માગી રહી છે, એટલા માટે તે 8 માગી રહી છે. અને કોંગ્રેસ 18 પણ જે ફોર્મ્યુલા નક્કી થઈ છે એમાં 2-24ની ફોર્મ્યુલા નક્કી થતી જોવામાં આવી રહી છે. હવે જોઈએ છે કે લગભગ આજે સાંજ સુધીમાં 8 સીટ શેરિંગ પર કન્ફર્મેશન પણ આવી જશે.
અમે સ્વાભાવિક છે કે 8 સીટ ઇન્ડિયા એલાયન્સમાં ગુજરાતમાં લોકસભામાં માંગી છે. સાથે સાથે પેટા ચૂંટણીમાં સ્વાભાવિક છે કે વિસાવદર સીટ અમારી છે, એટલે વિસાવદર સીટ પણ માંગી છે. બીજી 3 સીટો છે એમાંથી પણ એક સીટ અમે ડિમાન્ડ કરી છે. એટલે 2 સીટો ઉપર આપે જોયું હશે કે ભરૂચ અને ભાવનગર ઉપર સહમતિ સધાઈ રહી છે, જ્યારે અન્ય સીટો ઉપર અત્યારે વાતચીત ચાલી રહી છે. અને આજે થોડા સમયમાં કદાચ લાસ્ટ મિટિંગમાં એ સીટ શેરિંગની ફોર્મ્યુલા ઉપર ફાઇનલ ઓફ આવી જશે.
તો ગુજરાતમાં ગઠબંધનમાં કોંગ્રેસ અને આપ વચ્ચે જો કોઈ બેઠક પર સૌથી વધારે પેચ ફસાયો છે તો છે ભરૂચ લોકસભા બેઠક. આમ આદમી પાર્ટી અહીંથી ચૈતર વસાવાને ઓલરેડી ઉમેદવાર જાહેર કરી ચૂકી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ અહીંથી લડવાની ઈચ્છા વ્યક્ત કરી ચૂક્યા છે. ત્યારે આ વિશે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીનું કહેવું છે કે સ્વાભાવિક છે કે સૌ કોઈને લડવાની ઈચ્છા હોય, પરંતુ હાલ આ બેઠક પર ગઠબંધનની ચર્ચાઓ ચાલુ છે, પરંતુ આ કોંગ્રેસનો આંતરિક મામલો છે.
ગઠબંધનમાં આવું થાય સ્વાભાવિક છે, દરેકને પોતાને લડવાની ઈચ્છા હોય છે અને લડવાની જ્યારે ઈચ્છા હોય ત્યારે સ્વાભાવિક છે કે લાગણીઓ હોય અને એ એમની રીતે પણ, કારણ કે ઘણા સમયથી ત્યાં મહેનત કરતા હોય એટલે લોકલ લીડરશીપની સ્વાભાવિક છે કે લાગણીઓ દુભાય, પરંતુ એના ઉપર પણ અમારે ચર્ચા ચાલી રહી છે અને એ ઇન્ટરનલ મામલો છે એ ગઠબંધનમાં, કારણ કે ખૂબ જ મેચ્યોરિટીથી ગઠબંધન આગળ વધી રહ્યું છે. મેં કહ્યું ને કે અરવિંદ કેજરીવાલજીને ધરપકડ સુધીના ભણકારા ગઠબંધન ન થાય એના માટેના પ્રયાસ થઈ રહ્યા છે.
દ્વારકાના સિગ્નેચર બ્રિજ હવે સુદર્શન સેતુ તરીકે ઓળખાશે.